નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા ગુજરાતનું ગૌરવ. સમાચારમાં આગળ વાત કરીએ જંબુસરની, તો જંબુસર શહેરમાં કાવી રિંગ રોડ પર એક બેંક ઓફ બરોડા પાસે ગાય ખુલ્લી ગટરમાં પડી ગઈ. ગાયને જેસીબી દ્વારા બહાર કાઢવામાં આવી હતી, પણ જંબુસર નગરપાલિકા દ્વારા ગટરના ઢાંકણા બેસાડવામાં આવે છે ખરા, તે સ્થાનિકોમાં એક મોટો પ્રશ્ન છે. અવારનવાર બનાવ બનતા આવી આવતા રહે છે, ત્યારે ગાયના માલિક દ્વારા ગાયને ખુલ્લી મૂકી દેવામાં આવે છે, ત્યારે ગાય માલિક સામે કાર્યવાહી કરવામાં આવશે ખરી, તે પણ એક સ્થાનિકોમાં પ્રશ્ન છે. કારણ કે અવારનવાર રસ્તે રખડતા ઢોરો ઘણા ટાઈમથી સમસ્યા ઉદ્ભવી રહ્યા છે, કારણ કે સ્થાનિકો પણ પરેશાન છે, અકસ્માતોનો ભય પણ રહે છે. ત્યારે ફરી એક વખત આ ઘટના બની છે. જોકે ગાય એક ખુલ્લી ગટરમાં પડી ગઈ હતી, તેને જેસીબી દ્વારા કાઢવામાં આવી હતી, તો સ્થાનિકોમાં પણ એક ભારે આક્રોશ છે, કારણ કે જે ગાયના માલિક છે તેમને આવી છૂટી મૂકી દેતા કાં તો એક્સિડન્ટનો ભય પણ સતાવતો હોય છે. તેના કારણે સ્થાનિકોમાં આક્રોશ પણ જોવા મળી રહ્યો છે.